બાપુ હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં. હિરલા કેરી જોડ રે મય પછી બાપુ હિરલો જન્મ્યો છે.
બોલો, શું નામ તમારું?
ભગવતીબેન.
ભગવતીબેન.
હા.
કયું ગામ?
ગામ અમદાવાદ આમ તો પણ.
મૂળ મેહોણા.
હા, મહેસાણા. બધા મહેસાણા જ બોલવાનું.
તમારું નામ?
કૃષ્ણાબેન. ગીતાબેન. નીતાબેન. સાગરબેન.
ગીતાબેન.
દક્ષાબેન.
વચ્ચલાબેન.
રમીલાબેન. તારાબેન.
ભાવનાબેન.
મીનાબેન.
મહેશભાઈ.
બોલો ડોશીમાં, તમારું નામ?
વિદ્યાબેન.
રેવાયા છો અહીં? અહીં રેવાયા છો?
અત્યારે નહીં, અત્યારે એમના ભાવી રાખો તો રહી જાવ, કપડા બપડા કઈ નથી લઈ આવી.
જસનાબેન.
પટેલ અશોકભાઈ.
સો બધા જ મૂળ મહેસાણા જિલ્લાના છે પણ રહે છે અમદાવાદ અને અમદાવાદથી સ્પેશિયલ આપણા આશ્રમની મુલાકાતે આવે છે બધા. વડીલ છે, શું નામ તમારું?
આશીષ નાયક.
બનાસકાંઠા.
બનાસકાંઠા.
દીપકભાઈ.
વીરા પૂજક.
જહા.
હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં, નહીં મળે આ હિરલા કેરી જોડ રે કંતુજી બાપુ હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં. બોલો.
જડ્યો છે લવાલ ગામમાં.
હિરલા કેરી જોડ રે મય પછી બાપુ હિરલો જડ્યો છે લવાલ ગામમાં. નિરાધારના આધાર છે, છે નિરાધારના બન્યા માને બાપ રે મય પછી બાપુ હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં. બાપ રે મય પછી બાપુ હિરલો જન્મ્યો છે લવાલ
લાખનો જડ્યો છે
હિરલો ગામમાં. હિરલો જડ્યો છે લવાલ ગામમાં. નહીં મળે આ હિરલા કેરી જોડ રે મય પછી બાપુ હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં. હિરલા કેરી જોડ રે મય પછી બાપુ હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં. છોકરા તર છોડે માને ન બાપને,
છોકરા તર છોડે માને બાપને,
છોકરા તર છોડે માને ન બાપને,
છોકરા તર છોડે માને બાપને.
એ મા બાપના બન્યા છે એ દીકરા મય પછી બાપુ હિરલો ગયો છે લવાલ ગામનો.
હિરલો જન્મ્યો છે લવલ ગામમાં.
હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં.
હિરલો જન્મ્યો છે લવલ ગામમાં.
નહીં મારે આ હિરલા કેરી જોડ રે મહિપતસિંહ બાપુ, હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં. મળે આ હિરલા કેરી જોડ રે મહિપતસિંહ બાપુ, હિરલો જન્મ્યો છે લવાલ ગામમાં. બોલો કૃષ્ણ કનૈયા.
વાહ, પહેલી વાર મારા નામનું કંઈક ભજન આવી લે.
હા, મેં બે આવવાનું કર્યું ત્યાં રોજ રોજ બેસતું કરતી હતી.
લે.
મેં કીધું 4-5 દિવસથી આવવાનું કર્યું, મેં કીધું બધા ગમે તે કે આપણે એક ભજન કેવું છે.
વાહ.
તો રોજ બેસતું કરતી હતી, રોજ બેસતું કરતી હતી. મેં કીધું આવી જશે.
ફિટ થઈ ગયું બરાબર.
હા, એટલે થઈ ગયું.
Thank you, thank you ભાઈ, આભાર બધાનો.
બહુ સરસ. તમે તો બાપા કેટલા દીકરાઓના મા બાપ બન્યા છો અને કેટલા મા બાપના બેટા બન્યા છો. આવો તો ક્યાંક જ જન્મ અને ભગવાન અમારો આયુષ્ય પણ તમને આપો એવી અમારી પ્રાર્થના છે.
મેં તો એ જ જોવાનું. હું તો માતાજી ભાઈ એ જ માગું કે મારોય પાંચ વળી ના હાલો.
અમર રાખજો, આ જીવન રાખજો મય પછી બાપુને.
Thank you બધાનો આભાર.